હેલો, આપણે ધોરણ 10 વિજ્ઞાનમાં વિભાગ એ માટે મોસ્ટ આઈએમપી ટોપિક જે જોતા હતા ચેપ્ટર વાઇઝ, એમાં આપણે આજે 10મું ચેપ્ટર આવ્યા છીએ, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. આગલા 9 ચેપ્ટર પ્લેલિસ્ટમાં તમને મળી જશે, તો ત્યાંથી તમે એક વખત જોઈ લેજો. આંખના ડોળાનો વ્યાસ, તો આંખના ડોળાનો વ્યાસ ખાલી જગ્યામાં પૂછાય, કેટલો આવે? 2.3 સેન્ટીમીટર. ત્યાર પછી કીકીનું કદ નાનું મોટું કોણ કરે છે? તો આવશે કનિનિકા. આ પણ ખાલી જગ્યામાં પૂછાય, કીકીનું કદ નાનું મોટું કરે કનિનિકા. પછી આંખનો રંગ છે એ કોને આભારી છે? તો આઈરિસને આભારી છે. આપણી આંખનો જે રંગ છે એ આઈરિસને આભારી છે. પછી નેત્રમણિ કેનો બનેલો હોય છે? તો નેત્રમણિ છે એ પ્રોટીનનો બનેલો હોય છે. કેનો? પ્રોટીનનો. નેત્રમણિને તેના સ્થાન ઉપર જકડી રાખનાર કોણ? તો કે સિલિયરી સ્નાયુઓ. કોણ જકડી રાખે છે? સિલિયરી સ્નાયુ. ત્યાર પછી પ્રકાશના રંગ પ્રત્યે સંવેદના, તો પ્રકાશના રંગ પ્રત્યે સંવેદનામાં એમાં શું આવે? શંકુકોષ. જો આ ખરા ખોટા એમસીક્યુમાં પૂછાય. અને પ્રકાશની તીવ્રતા પ્રત્યે સંવેદના, તો એમાં આવશે દંડકોષ. બરાબર, એટલે આ આડાઅવળા ન થઈ જાય, બંને યાદ રાખવાનું. રંગ પ્રત્યે તો શંકુકોષ, તીવ્રતા પ્રત્યે તો દંડકોષ. મગજને વિદ્યુત સંદેશો કોણ મોકલે? તો મગજને વિદ્યુત સંદેશો મોકલે દ્રષ્ટિચેતા. કોણ? દ્રષ્ટિચેતા. લઘુ દ્રષ્ટિમાં વસ્તુનું પ્રતિબિંબ, તો લઘુ દ્રષ્ટિમાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં મળે? તો કે નેત્રપટલના આગળના ભાગમાં. નેત્રપટલના આગળના ભાગમાં. પછી લઘુ દ્રષ્ટિની ખામી નિવારવા માટે તો કેનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ લેન્સનો. કેનો? અંતર્ગોળ લેન્સ. ગુરુદ્રષ્ટિની ખામીમાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં મળે? તો ગુરુદ્રષ્ટિની ખામીમાં વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલના પાછળના ભાગમાં મળે. લઘુ દ્રષ્ટિમાં આગળના ભાગમાં અને આમાં પાછળના ભાગમાં. અને ગુરુદ્રષ્ટિની ખામી નિવારવા માટે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ થાય. આ ચારેય તફાવત યાદ રાખજો, બરાબર? લઘુદ્રષ્ટિ અને ગુરુદ્રષ્ટિ વિશે ઘણી બધી વાર ક્વેશ્ચન હોય છે એક્ઝામમાં. બે પાસ પાસેની પાર્શ્વીય બાજુ વચ્ચેના ખૂણા, તો એને પ્રિઝમ કોણ કહેવાય. શું કહેવાય? પ્રિઝમ કોણ. ખાલી જગ્યામાં પૂછાય 1 માર્કમાં. હવે મેઘધનુષ્યમાં વક્રીભવન, તો કે 2 વાર. મેઘધનુષમાં વક્રીભવન 2 વાર, વિભાજન 1 વાર અને આંતરિક પરિવર્તન છે એ 1 વાર થાય છે. બરાબર, આ યાદ રહ્યું. મેઘધનુષમાં વક્રીભવન 2 વાર થાય, વિભાજન 1 વાર થાય અને આંતરિક પરિવર્તન 2 વાર, 1 વાર થાય, સોરી. હવાની ઘનતા વધુ તો વક્રીભવનાંકે વધુ. આ પણ યાદ રાખજો, જેમ હવાની ઘનતા વધુ એમ વક્રીભવનાંક વધુ. હવાની ઘનતા ઓછી તો વક્રીભવનાંક પણ ઓછો.
આકાશ વાદળી રંગનું સમજાવનાર વૈજ્ઞાનિક કોણ છે? તો કે ટિન્ડલ. ત્યાર પછી શ્વેત પ્રકાશ સાત રંગનો બનેલો છે એવું સાબિત કરનાર કોણ? તો ન્યૂટન. કોણ આવશે? ન્યૂટન. આ બંને વૈજ્ઞાનિક યાદ રાખજો. લાલ રંગની તરંગ લંબાઈ છે ભૂરા રંગની તરંગ લંબાઈ કરતાં 1.8 ગણી વધારે હોય, 1.8 ગણી વધારે હોય. તો આ હતા 10મા ચેપ્ટરના વિભાગ એ માટેના ટોપિક. ત્યાર પછી નેક્સ્ટ આપણે લાસ્ટ ચેપ્ટરમાં મળીશું. આગળના ચેપ્ટર જેને ન જોયા હોય પ્લેલિસ્ટમાં જોઈ અને ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.